નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર Hasmukhsinh Rathod. મિત્રો, આ છે એક ભાઈનું ડેથ થયું છે કાલોલ જીઆઈડીસીની ખોડિયાર કેમિકલ કંપનીમાં. હવે આપ સીન જોઈ રહ્યા છો, કેટલું ભયજનક આ દ્રશ્ય છે અને કોઈપણ સેફટી કે કોઈપણ એ રાખતા નહીં આ લોકો. અત્યારે જુઓ, આ છે બોઇલર અને આ ડેડ બોડી અત્યારે અંદર છે. આપ જોઈ શકો છો મિત્રો, અહીંયા આ ભાઈને કોઈ પણ જાતની સુરક્ષા આપવામાં આવી નથી અને અહીંયા જોડે લગભગ મારા અંદરથી બીજું કોઈ આની જોડે કામ બી નહીં કરતો હોય. જો કદાચ કામ કરતો હોત તો આ મશીનને તૈયારીમાં બંધ કરી દોત તો આ ભાઈનો આજે જીવ બચત. મિત્રો, હવે આ ભાઈને આપણે ન્યાય અપાવવાનો છે કોઈ બી હિસાબે, કારણ કે તેમના પરિવારની અંદર તેમના 4 બાળકો છે, તેમની વાઈફ છે અને એમના મમ્મી પપ્પા છે.
ના, નહીં, બે નહીં.
મમ્મી પપ્પા નથી. શું નામ છે આ ભાઈનું?
વિક્રમસિંહ ભીમસિંહ રાઠોડ.
વિક્રમસિંહ ભીમસિંહ રાઠોડ, ગામ ઝેરના મુવાડા.
ઝેરના મોડા, ગોડાપુર.
મિત્રો, ગામ ઝેરના મુવાડા, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ.
કાલોલ. કાલોલ, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ.
સોરી, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ. એમનું મૂળ વતન છે ઝેરના મુવાડા. બસ મિત્રો, આજની આ વિડીયોમાં આજ બતાવવા માગું છું. જય હિન્દ, જય ભારત. કયું ગામ તમારું મિત્ર? અંબાલા ચોકડી. અને આ ઉંમર કેટલી થઈ તારી?
7/10/2007.
7/10/2007, એટલે કેટલા વર્ષ થયા? સમથિંગ 7, 14, 1, 2. અને તારું?
1/1/2007.
1/1/2007, એટલે આ બી એટલા છે. અને તમારું?
14/6/2002.
14/6/2002. એટલે આ કઈ કંપનીમાં?
ખોડિયાર.
આખું નામ બોલો ને.
ખોડિયાર એગ્રો.
મિત્રો, આ છે કાલોલ જીઆઈડીસીની ખોડિયાર એગ્રો કેમિકલ કંપની. અત્યારે આપણા ઝેરના મુવાડાના એક ભાઈનું બોઇલરમાં ડેથ થયું છે. લગભગ એમના 4 છોકરા છે અને એમની એજ 30થી 32 વર્ષની છે. તો અહીંયા આપ જોઈ શકો છો, આ કંપની એકદમ અનલીગલી ગવર્મેન્ટના કોઈ રૂલ્સ ફોલો કરતી નથી. જેવા કે ગવર્મેન્ટ બહુ રિક્સી કામ છે, જે બોઇલરનું કામ છે બહુ રિક્સવાળું. એ રિક્સમાં અમારો વિસ્તારના જ ઝેરના મુવાડા ગામના આપણે એક છોકરો એક્સપાયર થઈ ગયો છે. તેની એજ છે 30થી 32 વર્ષ. નામ શું છે આપણે? વિક્રમસિંહ ભીમસિંહ, જે ડેથ થયા છે ભાઈનું નામ છે. અને તેમને કોઈ પણ સેફટી કે કોઈ પણ એ આપેલું નહોતું. હમણાં હું સ્થળ ઉપર જઈને તેનો પણ વિડીયો લઈને આવ્યો છું અને કોઈ પણ જાતની સેફટી બૂટ કે બીજું કંઈ આપતા નથી મિત્રો, આપ જોઈ શકો છો. અને આ બનાવ બન્યો એટલે આ છોકરાઓને જે 18થી ઓછી વયના હતા તેમને બહાર કાઢી મૂકવામાં આવ્યા છે.
રેટ પૂછી લેજો કેટલો હાલે 12 કલાક.
અને કેટલો રેટ તમને આપે 12 કલાકનો?
500.
500 રૂપિયા.
રોકડી હે ને?
હમ હમ
તો રોકડા બોલો.
રોકડ અત્યારે ચાલતું નથી.
પેમેન્ટ અકાઉન્ટમાં આવે કે કેશ આપે? કેશ આપે. જો મિત્રો, આ કંપની ઇન્કમ ટેક્સની પણ ચોરી કરી રહ્યા છે. જેમ કે અત્યારે ગવર્મેન્ટનો રૂલ છે કે દરેકનું સેલેરી એકાઉન્ટમાં આવવું જોઈએ, એની જગ્યાએ તેઓ હાથમાં આપી રહ્યા છે. એટલે આ ચોર જ છે કંપની. આ જ છે કંપની જે ખોડિયાર એગ્રો કેમિકલ.
તઈ પુશ કરીને તઈ બોર્ડનું નામ હોય દેખાય છે તઈ છે.
એ તો આવી ગયું, મેં બતાડી દીધું.
ઝૂમ કરો ને આગળ. શું બોલવાનું એમ કહો એટલે પછી અમે થોડું આઈડિયા.
તમારે આ મરનાર શું થાય છે?
મારા માસીનો છોકરો છે.
માસીનો છોકરો થાય છે. એ અહીં કંપનીમાં કેટલા સમયથી કામ કરે છે?
એક જ મિનિટ.
આજે શું ઘટના થઈ એની વિગત લેવાની.
કેટલા ટાઈમથી કામ કરતેલો?
અને આ કંપનીમાં અત્યંત જ્વલનશીલ પદાર્થ બને છે, કોઈ ઝેરી પદાર્થ બને છે.
કેટલા સુરાકા, કેટલા ટાઈમે નોકરી કરતો?
ખોડિયાર એગ્રો નામ છે ને એનું?
અમે એટલું બોલશું કે શું થયું?
જિલ્લામાં આવેલી કાલોલ તાલુકાની કંપની જીઆઈડીસી માં ખોડિયાર
ફરી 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 વાર બોલજો.
કાલોલમાં આવે મારા ભાઈનું દુઃખદ અવસાન થયું છે આજે, અને કંપની વળતર માટે પૂરતું વળતર માટે ના પાડે છે. અને ભાઈ લગભગ કેટલા મહિનાથી, 6 મહિનાની આજુબાજુથી નોકરી કરતા હતા, પણ વચ્ચે બંધ થઈ ગયા હતા, પણ પાછા રિટર્ન જોઈન કરેલી. અને કોઈ સેફ્ટી બેફ્ટી એમને કંઈ હતી નહીં એવું છે. અને એની અંદર
કંપનીમાં બાળ મજૂરી કરાવે છે.
બાળ મજૂરી બી ચાલે છે.
એમનું નામ શું હતું જે લાસ્ટ?
વિક્રમસિંહ રાઠોડ,
વિક્રમસિંહ ભીમસિંહ રાઠોડ, જે ગામ ઝેરના
ઉંમર?
ચેનામોડા.
મુવાડા, એમના 3 થી 4 બાળકો છે, પત્ની છે એવું છે.
ઝેરના.
માતા પિતા છે ને?
માતા પિતા છે અને એક બેન છે.
કેટલા વાગે આ ઘટના બની?
ઘટના તો 2 વાગ્યાની.
3-1 વાગ્યા જાન થઈ.
3 વાગ્યાની આજુબાજુ જાણ થઈ એવું છે.
તમારી શું માંગ છે?
અમારે તો એમના પરિવારને યોગ્ય વળતર મળે.
વળતર મળે એવી અમારી માંગ છે.
કારણ કે એમની બેન છે તો એમનું મમેરું વમેરું કરવાનું, એમના બે ત્રણ જે ચાર છોકરા છે એમનું, એમની પત્ની જે જીવન અત્યારે આવું કોણ આટલી મોંઘવારીમાં એમને ગલારે કોણ? નાના નાના છોકરા છે, હવે એમનો ખર્ચો કોણ કાઢે? પરણાવવાના થાય, મતલબ કે ભણાવવાના વાત છે.
કમાવનાર વ્યક્તિ હતો.
આ જે છે આ કમાઈને બધું પૂરું કરતા હતા.
તમારું નામ?
મારું નામ રાઠોડ અલ્પેશ કુમાર મહેન્દ્રસિંહ, ગામ ઝરના મુવાડા.
તુલસી રાઠોડ. હા.
થયા પછી શું ચર્ચા થઈ, ચર્ચાનો શું નિકાલ આવ્યો છે કે નહીં આવ્યો, એ બધું ઉલ્લેખ કરજો.
હા.
જી.
મિત્રો નમસ્કાર. આજે પંચમહાલ જિલ્લાની કાલોલ જીઆઈડીસીમાં આવેલ ખોડિયાર કેમિકલ એગ્રો. મિત્રો, આજે અમારા વિસ્તાર ઝેરના મુવાડાના વિક્રમસિંહ ભીમસિંહનું ખૂબ દુઃખદ મૃત્યુ થયું છે બોઇલરમાં, અને આ એમના ગ્રામજનો અને પરિવારજનો માંગ કરી રહ્યા છે કે તેમને યોગ્ય વળતર મળે, કારણ કે એમના નાના નાના 4 બાળકો છે, એમની પત્ની છે, મા બાપ નથી, અને આ કંપનીની અંદર ગવર્મેન્ટનો કોઈ પણ રૂલ્સ ફોલો કરવામાં આવતો નથી. કારણ કે હમણાં મેં પેલા 3-4 છોકરાને પૂછ્યું, એને સેફ્ટી શૂઝ પણ નથી અને કોઈ પણ જાતની સેફ્ટી સાધન આપતા નથી. જય હિન્દ, જય ભારત. આપનું નામ? રાઠોડ હસમુખસિંહ ગણપતસિંહ, સામાજિક કાર્યકર. ઓકે, thank you. માંગ છે એ પૂરી કરજો.
અને બધા નહીં, આપણે બહુ પરફેક્ટ બોલ્યો છું બરાબર.
બરાબર.
કશું નહીં, અમે અને આપણે લખાણ કરી દઈએ, વિષય પૂરો થયો નહીં, તમારું કોઈ ટેન્શન નહીં, અમને કોઈ
25 આપી દીધો, જાઓ. અને એવું
25 લાખનું વળતર તો બરાબર છે.
એ થઈ ગયું છે, થઈ ગયું છે.
એવાય 25 આપે, 300 ના સ્ટેમ્પ ઉપર આપે.
300 ને 500 નો કરાવે, 500 નો કરે.
પછી બોડી ઉઠાવશું. નહીં તો
એ તો મેં કીધું, લખાણ તો તમારે આપવું પડે.
500 નો સ્ટેમ્પ હરિયાણાથી મંગાવીએ આપણે.
આપણી કંપની ખરી ને, ગવર્મેન્ટના કોઈ બી રૂલ ફોલો નહીં કરેલા, એ ખબર તમને? એક તો 18 વર્ષની વયના વ્યક્તિને નોકરી રાખવાનો, એની જગ્યાએ તમે 14 વર્ષના વયને નોકરી રાખ્યા.
પછી કેશ પેમેન્ટ.
સેફટી નથી, બરાબર?
કેશ પેમેન્ટ.
પછી કોઈ પણ જાતની અંદર બી એવી કોઈ સેફટી નથી, અને અકાઉન્ટમાં પૈસા આપતા નહીં, તમે રોકડ પેમેન્ટ આપો, એટલે ઇન્કમ ટેક્સના એ બી એક મોટા ગુનેગાર તમે ઠરાવશો.
એટલે બધી વાતે ચોર છે.
આ પડતું હોય
પણ આપણા વિષયમાં
આગળ આપણે વાત હોમવર્ક આગળ વિષય વધારે મતલબ
આપણે જે કાકા, મેં જે કીધું
કરી દો, હેડો.
આવડતનાર પગાર પડે.
આપણે સોર્ટ આઉટ થઈ ગઈ વાત આગળ. તમે ચર્ચા કરી લો તમારે.